નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એક સોળ વર્ષીય કિશોર જેના દ્વારા આજે અષાઢી બીજ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન થયું હોય અને આજના પાવન દિવસે તેણે ભગવાન જગન્નાથની એક શાનદાર પેઇન્ટિંગ તૈયાર કરી છે. આ સોળ વર્ષીય આયુષ શર્મા જેનું નામ છે કે જેના દ્વારા ખૂબ જ સુંદર ભગવાન જગન્નાથની પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવી છે અને એક જોતા ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને ભગવાનની પ્રેરણા અ, મળી રહે તે માટે તેણે ભક્તિ ભાવપૂર્વક આ પેઇન્ટિંગનું તેણે નિર્માણ કર્યું છે. આ પેઇન્ટિંગ ખૂબ જ સુંદર તેણે તૈયાર કર્યું છે.
જય જગન્નાથ દોસ્તો, મારું નામ આયુષ ચેતનકુમાર શર્મા છે અને હું Vadodara નો રહેવાસી છું. આજે જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, તો એના કારણે હું જગન્નાથ સ્વામીની એક ભવ્ય પેઇન્ટિંગ બનાવી છે ને આ પેઇન્ટિંગ બનાવવા માટે ભગવાને જ મને આજ્ઞા આપી છે.